સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના ચોથો સમૂહ લગ્ન યોજાયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના ચોથા સમૂહ લગ્ન યોજાયા, જેમાં અડતાલીસ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખજી ઠાકોર લેબાજી દાનસંઘજી અને અન્ય મહાનુભાવો દ્વારા સમૂહ લગ્નનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને પાટણ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભી તેમજ ઠાકોર ધારાસીજી ડાયાજી, સામાજિક આગેવાન અને બાબુજી ઠાકોર રામપુરા અને ડોક્ટર ઠાકોર સુરેશભાઈ તેમજ ચમનજી ઠાકોર અને ઠાકોર પ્રદીપજી માધાજી અને મગનજી ઠાકોર કોરડા અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર તેમજ દિનેશજી ઠાકોર, રોહિતજી ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે ચોથો સમૂહ લગ્ન બે હજાર ચોવીસ યોજાયો, જેમાં અડતાલીસ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.